સુરતના હજીરા એસઆર કંપની પાછળથી મળી આવેલા હાઈ પ્યોરિટી અફઘાની ચરસના કરોડોની કિંમતના જથ્થાને લઈ સુરત પોલીસ કમિશનરે માહિતી આપી હતી આ જથ્થો કોણે મોકલ્યો છે અને કોણ આ જથ્થો લેવાનો હતો સહિતની તપાસ શરૂ કરી છે દરિયાઈ માર્ગે થતા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ મગલિંગના વધુ એક રેકેટનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો છે અને હાઈ પ્રાયોરિટી અફઘાની ચરસનો પાંચ કરોડ એક લાખ સિત્તેર હજારની કિંમતનો દસ કિલો ચોત્રીસ ગ્રામનો જઠ્ઠો ઝડપી પાડ્યો હતો આ અંગે પોલીસ કમિશનર અનુપમ સિંહ તે જણાવ્યું હતું કે પંદરમી ઓગસ્ટને લઈ સુરત પોલીસ દ્વારા આંતરિક સલામતી માટે ચેકિંગ કરાયું હતું અને દરિયાઈ વિસ્તારમાં પણ તપાસ કરાતા એસઆર કંપની પાછળ જેટીની બાજુમાં રિક્લાઇમેન્ટ એરિયાના વિસ્તારમાંથી દસ કિલો ચોત્રીસ ગ્રામ નો પાંચ કરોડ એક લાખ સિત્તેર હજાર નો હાઈ પ્યોરિફાઈ અફઘાની ચરસનો જઠ્ઠો મળી આવ્યો હતો જેને લઈને સુરત પોલીસે અજાણ્યા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે ગઈકાલે પંદર અગસ્ત ના દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલા જો સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ ત્રણ કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો ત્રણ પેકેટ મળ્યા હતા જેના લગભગ કિંમત જો દેડ કરોડ જેટલા હતી એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના મેરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વાચ ગ્રુપના અમારા સભ્યો છે એના એક્ટિવેટ કરવામાં આવેલ એસઓજીના ટીમ દ્વારા દ્રોણ કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ દસ કેજીથી વધારે વેટના જે કુલ સાત પેકેટો જેના કિંમત પાંચ કરોડથી વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ ત્રણ ત્રણ ચાર દિવસમાં સાડા છ કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયાકાંઠા વિસ્તાર જો શહેર સુરત શહેર વિસ્તારમાં આવે છે એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોઈએ તમામ નાઇટ ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને દ્રોળ કેમેરાઓ દ્વારા ચાલુ છે અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળે છે અત્યારે જો એ ફેસલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે આ ચરસના તો સાથોસાથ અમે એટીએસના બી કોન્ટેક્ટ કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ન જો અમારા બીજા જિલ્લાઓની પોલીસે જો રિકવરી કરી છે એના સાથે સંકલન લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જો પૂરી કામ જો સોજીની ટીમ કરી રહી છે અને આવનાર દિવસોમાં બી હું આપના માધ્યમથી તમામ અમારા એવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને બી રિક્વેસ્ટ કરું છું કે આ કાંઠામાં આપને જ્યારે પણ આ પ્રકારની કોઈ સસ્પેક્ટેડ વસ્તુઓ મળે તો આપ તાત્કાલિક જો આપ આપને પોલીસ સ્ટેશન આજુબાજુના પોલીસ સ્ટેશન અથવા સો નંબર પર જાણ કરો જેથી જો પોલીસની ટીમ જો સર્ચ કરી રહી છે એના બી મદદરૂપ થાય અને આપના ઇનપુટથી लोगों प्रकार ना जो, जो कोई बीजा हाथ में नहीं पहुंची सके इन्श्योर कर तेवीस में भी लगभग तरह गुनाओं दाखिल थे जेम सात करोड़ छ करोड़ आठ करोड़ आ प्रकार ने जो है करीब आश्रय जो करोड़ रुपया मुद्दा मल पकड़ाया था जो है चालू वर्षे भी लगभग साढ़े छह करोड़ छह करोड़ जो जुए તો જલ્દી અત્યારે અત્યાર સુધી જે રીતે પેકિંગ છે આ દરિયામાંથી આવ્યા છે આ તો વાત પક્કી છે જાય દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આયા કઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે તો એના જ બાર જો આપણા નોડલ એજન્સી છે એટીએસ એના સાથે સંકલન કરીને અત્યારે કામગીરી ચાલુ છે પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે તો ઓર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપને શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે એના માટે અમે થોડાસા વધારે એલર્ટ બી છે સાથોસાથ લોકો જ બી અપીલ કરીએ છીએ કે કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાન કે ના કે પોતે રાખી લેજે લગભગ જે રીતે પેકિંગ એના છે એના સ્ટારબક્સ કેફે વગેરેના પ્લાસ્ટિકના આમાં જો કરે અને પછી જ્યારે ખોલીએ તો બહુ એકદમ ચીકના જો હોય છે એકદમ બહુ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે તો એના જો મળે છે અને ત્યાં જ જો અમે લોકો કોન્ટેક્ટ કરે ત્યારે આ જ પ્રકારના આ બી અમના સેમ મતલબ લગભગ કન્સાઇનમેન્ટ મળી રહ્યા છે આ અમે લોકો ફેસલાને અને જો બી એના ડીકોડ કરવા માટે કે અરબી ભાષા છે કે કઈ ભાષા છે જો એના અમે મોકલાયા છીએ ત્યાં અત્યારે એફએસએલ અને પ્લસ એમાં જો લેંગ્વેજ અમારા કન્વર્ટર હોય છે એના પાસે જોઈએ પરંતુ અત્યાર પ્રાથમિક દ્રષ્ટિએ એવા પક્કા છે આ બધા જો અફઘાની ઓરિજિનના ચરસ છે જનરલી એક તો એવું થાય છે જ્યારે આ લોકો સ્મગલિંગ કરતા હોય કોઈ જેના સર્ચ કરે તો દૂર સુધી લાગે કે ભાઈ કંઈક કોફીના કોઈ પેકેટ છે જે જેના જો ઇમ્પોર્ટ એક્સપોર્ટ થઈ રહ્યા છે એ એક એના હિસાબથી હોય છે અને બીજા આ લોકો એના માટે વાપરે છે કે કોઈ પણ સંજોગોમાં એના અંદર પાણી જઈ નહીં શકે છે તો વોટર ટાઈટ રહે એના માટે આ પ્રકારના આ લોકો જો કોથરીઓ યુઝ કરે છે એમાં સ્ટારબક્સ જો કેફેના જો પ્લાસ્ટિકના જો કોથરી છે એની ક્વોલિટી બહુ સારી છે અને અમે લોકો જોયા કે એના જ્યારે ફેસલના ટેસ્ટિંગ કરવા માટે ખોલા તો અંદર તક જો પાણી નહીં જઈ શકે આ પ્રકારના સરસ એના જો પેકેટ બનાવવામાં આવેલા છે એના માટે આ લોકો એક તો બચવા માટે ઉપયોગ કરે દૂર સે બતાવી દે કે અતંદર કોફી ના ડિલિવરી થઈ રહી છે અને સાથો સાથ જો એના પ્રોડક્શન માટે બર્જો બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે